પણ એમનું તમામ શું વિગત છે એ કોને ખબર નથી અને આપણો સમાજ એટલો બધો અંધશ્રદ્ધા અને કુરિધમ ફસાયેલો છે તો એ સમાજના બધા કુરિવાજો અને અંધશ્રદ્ધામાંથી બહાર નીકળીએ એવી અમે એક મુમેન્ટ અમે સ્વયં સૈનિક દળના માધ્યમથી ટીપડ ટીપર આવીએ છીએ ટિફિન અમારું ટ્રાવલિંગ અમારું

પચાસ લોકોએ ભેગા થઈને સ્વયંસૈનિકનું સ્ટાર્ટઅપ કરેલું તો આ લોકોએ શું કર્યું એમ કે ભાઈ જ્યારે બે હજાર છમાં સંગઠન ચાલુ કર્યું તો આપણે જોવા જઈએ કે બાબા સાહેબ જે આ સાહેબના મહાપરિનિવારે છે છ ડિસેમ્બર પછીની આપણે વાત કરીએ તો કે સમાજના લાખો સંગઠનો છે એમ છતાં આપણા સુધી જે સાહેબનું મિશન હતું જે સંઘર્ષો હતા જે ત્યાગ હતા જે મહાનાયકોના સંઘર્ષો હતા એમ એ આપણા સુધી કોઈ કહેવા માટે આવ્યું નહીં તો આ લોકોએ સર્ચ કર્યું કે ભાઈ આટલા લાખો સંગઠનો હોવા છતાં સમાજ સુધી જે ગ્રાઉન્ડ રૂટ લેવલે જે કામ થવું જોઈએ એ કેમ ના થયું એમ તો આ લોકોએ જ્યારે સર્ચ કર્યું તો એમને જાણવા મળ્યું એમ કે ભાઈ સંગઠનો લાખો છે બને છે તૂટી જાય છે તોનું કારણ શું એમ તો જ્યારે સર્ચ કર્યું તેમને જાણવા મળ્યું કે ભાઈ સંગઠનમાં સૌથી પહેલાં તો શું કે પદ પદ માટે આજે તમે જુઓ છો લોકો દોરા દોર કરે છે સંગઠનો બની પણ જાય છે એમ શું થાય છે તો કે પદ માટે તૂટી જાય છે બીજું છે લોભ લાલચ ફંડ ફારો આપણે કે ફંડ ફારો તો આના માટે પણ સંગઠનો ઘણા તૂટી ગયા એમ માનો કે પચાસ વ્યક્તિએ સંગઠન બનાવ્યું હોય માનો કે હું એમાં મહેનત કરતો હોય બીજો બીજો ભાઈ હોય એ પણ મહેનત કરતો હોય કદાચ મારી વધારે અહીંયા ખાતરદારી કરવા મને હાથ પુનઃ કુર્સી સ્ટેજ આપવામાં આવી હોય બીજા ભાઈએ મારા કરતાં વધારે મહેનત કરી હોય એને ના આપવામાં આવે તો એ ભાઈ શું છે નારાજ થશે એમ એટલે શું થશે સંગઠનથી અલગ થઈ જશે પચીસ માણસ એના હોય એ લઈને અલગ થઈ ગયું તો આ સંગઠનો શું થયું એટલે વિભાજન થઈ ગયું જે આપણે શું કહેવા માંગે છે કે ભાઈ જે સંગઠનું નિર્માણ છે ને તો કે માસ પાવર એક થવો જોઈએ તો સંગ્રહનો પાવર મળે અહીંયા શું થાય છે જે સંગઠનો જે બે લીટર થઈ ગયા જો આપણી શક્તિનું નિર્માણ નતું કે કંઈક બે હિસ્સામાં હોય છે બે ત્રણ ચાર આવા હિસ્સા થઈ ગયા છે લાખો સંગઠન તો સ્વયં સૈનિક દ્વારા વિચાર્યું કે ભાઈ આ સંગઠનો ટૂંકાના કારણો આ બધા છે તેમણે શું કર્યું આ તમામ પદ પદિસ્સાઓ છે બધું કાઢી નહીં કોઈ ખૂચી નહીં કોઈ સ્ટેજ નહીં કોઈ ખજાનચી નહીં કોઈ ઉપપ્રમુખ નહીં કોઈ પ્રમુખ નહીં બધા ઇક્વલ સરખા ભાઈ બે હજાર છથી કોઈ સ્ટાર્ટઅપ કર્યું હોય કે કાલથી સ્ટાર્ટઅપ કરે કે આજથી સ્ટાર્ટઅપ કરે બધા એક સરખાએ નીચે પાછળ બેસવાનું બેસવા એસ ઓફિસર હોય ક્લાસોના અધિકારી હોય કે મહેનત કરતો માણસ હોય બધા નીચે બેસવાનું કારણ કે બાબા સાહેબનું શું કહેવું હતું સમાન થાય તો સમાનતા આવશે ક્યારે તમે એક સાથે બેસશો તો સમાનતા આવશે ને એક ખુરશી પર હોય અને એક નીચે હોય તો સમાનતા આવે ખરી ના આવે એમ તો સ્વયંસેનિકે આ તમામ વસ્તુ કરી નાખી નથી જોતો વોટ નથી જોતી નોટ સમાજ પાસે જવું છે તો કે ભાઈ સમાજની લાગણી છે સમાજ ઉપર જે અત્યાચારો થાય છે જે આપણી બેન દીકરીઓ પર બળત્કાર કરવામાં આવે છે આપણા ભાઈઓને મારી નાખવામાં આવે છે મૂછ રાખવા પર મારવામાં આવે છે વરઘોરો કરે તો ગોળીપાટી ઉતારીને મારવામાં આવે છે સારા કપડાં પહેરો સોશિયલ મીડિયા પર કંઈક પોસ્ટ પહેરી દે તો એના પણ મારવામાં આવે છે તો આ બધું શું છે એમ તો સ્વયં સૈનિક દ્વારા આ બધું જોયું એમ એના કારણે મજબૂરીમાં સંગઠનો તો દાખવે બાબાસાહે પણ એસએસડી એ પણ એસએસડી એમ તો કેમ એને ના ચલાવું તો કારણ કે એના પણ ટુકડાઓ થઈ ગયા છે તો મજબૂરીમાં સ્વયં સૈનિક દળ બનાવવામાં આવ્યો તમામ વસ્તુ કાઢી કરવામાં આવ્યું બધાને ઇક્વલ સ્વયં સૈનિક દળ બિન રાજકીય પક્ષ છે બસને સમાનતામાં માને છે બીજું કે ભાઈ બાબા સાહેબનું આપણે કહીએ કે